જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ અને ઓમ નમો શિવાય. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલ ઉપર સ્વાગત છે. તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે પરિવર્તની એકાદશી વિશે. તો હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ મહત્ત્વ છે અને આ તિથિ છે એ ભગવાન વિષ્ણુ સમર્પિત છે. એક વર્ષમાં ચોવીસ એકાદશીઓ આવે છે અને આજે આપણે પરિવર્તની એકાદશી વિશે જાણીશું, જે આ વર્ષે ચૌદ સપ્ટેમ્બર શનિવારે આવે છે. અને પરિવર્તિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે અને મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. આ ઉપરાંત પરિવર્તિની એકાદશીનું મહત્ત્વ પણ વિશેષ માનવામાં આવે છે, કારણ કે આ તિથિએ ભગવાન વિષ્ણુ ચાતુર્માસના યોગ નિંદ્રા દરમિયાન પાતાળ લોકમાં પડખું ફેરવે છે. તો આપણે એ એકાદશી વિશે જાણીશું, તેમનો શુભ સમય શું છે તેના વિશે જાણીશું. તો પરિવર્તિની એકાદશીની તિથિ છે એ તેર સપ્ટેમ્બરે રાત્રે સાડા દસ વાગ્યે શરૂ થઈ છે અને ચૌદ સપ્ટેમ્બર રાત્રે આઠ અને બેતાલીસ વાગ્યે સમાપ્ત થશે. તેથી ઉદયા તિથિને આધાર રાખીને ચૌદ સપ્ટેમ્બરના રોજ પરિવર્તિની એકાદશીનું વ્રત વ્રત કરવામાં આવશે. તો આ વ્રતનો શુભ સમય, તેનો યોગ શું છે? તો કે પંચાંગ અનુસાર પરિવર્તની એકાદશી ઉપર રવિ યોગ સવારે છ ને દસથી આઠને ત્રીસ સુધી રહેશે અને આ પછી સર્વાર્થ સિદ્ધિ યોગ શરૂ થશે. તેમજ આ દિવસે ઉત્તર અષાઢ નક્ષત્ર અને શોભન યોગ બની રહ્યો છે, જેને જ્યોતિષીઓમાં પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી તમે આ યોગમાં પૂજા કરી શકો છો. પરિવર્તિની એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ, શ્રી સુક્તમ વગેરેનો જાપ પણ કરી શકો છો. સાથે જ પરિવર્તિની એકાદશીની કથા સાંભળો અને જરૂરિયાતમંદ લોકોને દાન આપો. પરિવર્તિની એકાદશીનું મહત્ત્વ જોઈએ તો ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. તેમજ આ દિવસે દાન, સ્નાન કરવાથી વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે. તેમજ એકાદશી વ્રતનું પાલન કરવાથી ભગવાન વિષ્ણુ તમારી આર્થિક પરિસ્થિતિઓ દૂર કરે છે અને તમારા ઘરને સુખ અને સમૃદ્ધિથી ભરી દે છે. જ્યારે પરિવર્તિની એકાદશીનું વ્રત કરવાથી ધનની વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહે છે. તો હવે આપણે સાંભળીશું પરિવર્તિની એકાદશીની વ્રત કથા. તો પરિવર્તિની એકાદશીને આપણે જલજીલણી એકાદશી પણ કહેવામાં આવે છે અને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. તો ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને આપણે પરિવર્તિની એકાદશી અથવા તો જલજીલણી એકાદશી અથવા તો વામન એકાદશી કહીએ છીએ. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે ભગવાન વિષ્ણુએ નિંદ્રાસનમાંથી પોતાનું પડખું ફેરવ્યું હતું, તેથી જ તેને પરિવર્તિની એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે.
અને આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત આ એકાદશીને જલ ઝીલણી એકાદશી અથવા તો પદ્મા એકાદશી અથવા તો ડોલ અગિયારસ કે દાણ એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. પરિવર્તિની એકાદશીને દિવસે વ્રત પૂજા કેવી રીતે કરવી? તો કે આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ ભગવાન વિષ્ણુના વામન અવતારનું ધ્યાન કરતા એને પંચામૃતથી સ્નાન કરાવવું અને ત્યારબાદ ગંગાજળથી સ્નાન કરાવીને ભગવાન વિષ્ણુને કુમકુમ અક્ષત ચડાવવા, દીવાથી આરતી ઉતારવી, ભોગ લગાવવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાયનો મંત્ર જાપ કરવો. શક્ય હોય તો તુલસીની માળાથી પણ તમે જાપ કરી શકો છો. અને ત્યારબાદ સાંજના સમયે ભગવાન વિષ્ણુને મંદિર અથવા તેમની મૂર્તિ સમક્ષ ભજન કીર્તન કરવા અને આખો દિવસ ફળાહાર કરી અને ઉપવાસ કરવો. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સહિત દેવી લક્ષ્મીની પૂજા કરવાથી આ જીવનમાં ધન અને સુખની પ્રાપ્તિ તો થાય જ છે અને પરલોકમાં પણ આ એકાદશીના પુણ્યથી ઉત્તમ સ્થાન પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોના જણાવ્યા પ્રમાણે આ દિવસે ચોખા, દહીં અને ચાંદીની વસ્તુનું દાન કરવું એ ઉત્તમ ફળદાયી માનવામાં આવે છે. અને જે લોકો કોઈ કારણથી આ એકાદશીનું વ્રત નથી કરી શકતા તેમણે આ દિવસે ભગવાન વિષ્ણુના જુદા જુદા અવતારોની કથા સાંભળવી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો અથવા તો રામાયણનો પાઠ કરવો. એવું પણ માનવામાં આવે છે કે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ ચાર મહિના ભગવાન વિષ્ણુ સૂતા રહે છે અને આ ચાર મહિનાને ચાતુર્માસ કહેવામાં આવે છે અને આ દિવસો દરમિયાન કોઈ માંગલિક કાર્યો કરવા કરવામાં આવતા નથી. ચાર મહિના પછી દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ નિંદ્રામાંથી જાગે છે. આ ઉપરાંત આ એકાદશીને વામન એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે અને આ અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની કથા સાંભળવામાં આવે છે. કહેવાય છે કે પરિવર્તિની એકાદશીનું વ્રત કરવાથી વાજપેયી યજ્ઞ સમાન ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે વિષ્ણુજીના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. પદ્મપુરાણમાં આ દિવસે વામન અવતારની પૂજાનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તો હવે આપણે જાણીએ ને કે પુરાણો પ્રમાણે આ વ્રત કથા સાંભળીએ તો પુરાણ અનુસાર રાજા બલિએ પોતાની શક્તિથી ત્રણેય લોક ઉપર વિજય મેળવી લીધો હતો અને કોઈ દેવો બલિનો સામનો કરી શકે તેમ અને કોઈ જ દેવો બલિનો સામનો કરી શકે તેમ નહોતા. તેથી બધા દેવો બલિ સામે લડ્યા વગર ભાગી ગયા અને બલિએ ત્રણેય લોક ઉપર કબજો મેળવી લીધો. પોતાના પુત્રોની આવી સ્થિતિ જોઈને દેવતાઓની માતા અદિતિ પણ ખૂબ જ દુઃખી થઈ ગયા અને તેમણે કશ્યપ ઋષિને આનો ઉપાય પૂછ્યો. કશ્યપ મુનિએ ભગવાનનું શરણું સર્વ દુઃખ હરણ છે એમ નિર્લેપ ભાવે કહ્યું અને તેમના સૂચનથી અદિતિએ બાર દિવસનું વ્રત કર્યું, જેના પ્રભાવે ભગવાને પ્રસન્ન થઈ અને ત્યાં પ્રગટ થવાનું વરદાન આપ્યું. ભાદરવા સુદ બારસના રોજ અદિતિ અને કશ્યપના ઘરે ભગવાન વિષ્ણુ વામન સ્વરૂપે પ્રગટ થયા. તેમના યજ્ઞોપવિત સંસ્કાર પછી પિતાની આજ્ઞા લઈ અને વામન નર્મદા કાંઠે બલિના યજ્ઞની છાવણીમાં પહોંચી ગયા, જેમનું સહુએ સ્વાગત કર્યું. બલિરાજા બ્રાહ્મણોનું ક્યારેય અપમાન નહોતા કરતા, તેથી ભગવાન એવી ભગવાનને ખબર હતી. બલિરાજાએ તેમને કંઈક માંગવાનું કહ્યું ત્યારે વામને માત્ર ત્રણ પગલાં જમીન માંગી. ત્રણ પગલાં જમીનની વાત સાંભળી અને શુક્રાચાર્ય ચોંકી ગયા. તેમને ખ્યાલ આવી ગયો કે આ વામન કોઈ બાળ બ્રાહ્મણ નહીં, પણ ચોક્કસ વિષ્ણુ છે. તેમણે બલિને ત્રણ ડગલા જમીન ન આપવા માટે જણાવ્યું, પરંતુ બલિએ તેની વાત માની નહીં. તેથી શુક્રાચાર્યએ બલિને રાજ્યલક્ષ્મીની ભ્રષ્ટ થવાનો શ્રાપ આપ્યો. શ્રાપથી ડર્યા વિના બલિએ ત્રણ ડગલા જમીન આપવાનો સંકલ્પ કર્યો. સંકલ્પ કરતાની સાથે જ ભગવાને વામનમાંથી વિરાટ રૂપ ધારણ કર્યું અને પહેલા ડગલે માનવલોક એટલે કે મૃત્યુલોક, પૃથ્વી એટલે કે પૃથ્વી માપી લીધી અને બીજા ડગલે બીજા લોક અને સમસ્ત બ્રહ્માંડ માપી લીધું અને ત્રીજું ડગલું ક્યાં મૂકવું આવું પૂછતા બલિએ નમ્ર ભાવે મસ્તક ઝુકાવી અને પોતાના માથા ઉપર પગ મૂકવાનું કહ્યું. ભગવાને બલિના મસ્તક ઉપર પગ મૂકતા જ બલિ પાતાળ લોકમાં જ જતો રહ્યો. બલિ પર પ્રસન્ન થયેલા ભગવાન વિષ્ણુએ બલિને પાતાળ લોકનું સામ્રાજ્ય સોંપી દીધું અને બલિને વરદાન માંગવા કહેતા બલિએ તેમને પોતાના પહેરેદાર બનાવી દીધા. આમ ભગવાન વિષ્ણુ બલિના વચને બંધાઈ ગયા. તો આ હતી વામન એકાદશી, જલજીલણી એકાદશી અને પરિવર્તિની એકાદશીનું મહત્ત્વ અને તેની કથા. તો આપને આ વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ જો તમે પહેલી જ વાર જોઈ રહ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.